આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આજરોજ શ્રી બજરંગ સેનાના ઉધના સ્થિત કાર્યાલયની મુલાકાત લીધી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આજરોજ શ્રી બજરંગ સેનાના ઉધના સ્થિત કાર્યાલયની મુલાકાત લીધી હતી, જ્યાં રાષ્ટ્રીય બજરંગ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ હિતેશ વિશ્વકર્માએ ડોક્ટર પ્રવીણ તોગડિયાને ગદા ભેટ આપી તેમનું સ્વાગત અને સન્માન કર્યું હતું. શ્રી હિતેશ વિશ્વકર્મા ડોક્ટર પ્રવીણ તોગડિયાને પોતાના પ્રેરણા સ્ત્રોત માને છે, ત્યારે આ અંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો થવા જઈ રહ્યો છે, ત્યારે ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા અને તેમના સંગઠન દ્વારા આમાં કરોડો ભક્તો માટે અલગ અલગ સેવા કાર્યો થવાના છે. આ અનુસંધાને લોકોને જાગૃત કરવા અને આ સેવા કાર્યમાં ઈચ્છિત લોકોના સહયોગ સ્વીકાર કરવા પ્રવીણભાઈ તોગડિયા દ્વારા પ્રવાસ કરીને શુભેચ્છા બેઠક યોજાઈ રહી છે. જે અનુસંધાને તેમણે જણાવ્યું હતું કે મહાકુંભમાં એક કરોડ લોકોને ભોજન સહિત છ કરોડ લોકો માટે વિવિધ વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કરાઈ છે. દોઢ મહિના સુધી સતત રસોડું ચાલશે. રોજના આઠ હજાર લોકોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે રોજે રોજ દોઢ લાખ જેટલા લોકો માટે ગરમ ચાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે એક લાખ ધાબળાનું વિતરણ કરવામાં આવશે. સો જગ્યાએ લોકોને પીવા માટે ગરમ પાણી મળી રહેશે. આ સાથે પાંચસો જેટલા ચાર્જિંગ પોઈન્ટ ઊભા કરવામાં આવશે, જેથી મહાકુંભમાં આવતા લોકોને કોઈ અગવડતા ન પડે. અમારા અંદાજ મુજબ ત્રીસથી ચાળીસ કરોડ લોકો મહાકુંભનો લાભો લેવાના છે, જે સનાતન હિન્દુ જાગૃત છે તેનો પુરાવો આપશે. આ મહાકુંભને લઈ સરકાર દ્વારા પણ વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે.
अंतर्राष्ट्रीय हिंदू परिषद राष्ट्रीय बजरंग दल ये प्रयाग के कुंभ में बहुत बड़ी सेवा की तैयारी की है। हम हर रोज़ आठ हज़ार लोगों को रहने की निःशुल्क सेवा देंगे। पंद्रह जगह पर डेढ़ महीने भंडारा चला कर एक आधा करोड़ लोगों को खिलाएंगे। एक लाख कंबल की कंबल बैंक है, लोगों को चाय पिलाएंगे। लोगों को जगह जगह पर पीने के गर्म पानी की भी हमने व्यवस्था की है। कुंभ में आओ और अंतर्राष्ट्रीय हिंदू परिषद की सेवा का लाभ लो।
सर, GUJRAT में से कितने लोग कुंभ मेले में जाएंगे, कितनी उम्मीद है?
न गिनती होती है न निमंत्रण होता है, लोग आते हैं और जाते हैं। ठीक है, ठीक है।
जय श्री राम।